કાકા, ચમ ઓટા મારો?
એટલે ઓટા તો ભાઈ મારા ઉપર તારે અઠવાડિયે જે લગન હે ને ચિંતા ઉંમર કરવાની હોય.
ચિંતા ના કરશો, લગન તો જોઈ જા હુઈ જો.
હું ઊંઘ લે, ઊંઘી આવે એમ નહીં. હા તો હેડ, હું ઊંઘું, તું અત્યારે જાગતો હોય ને તો પેલું કમર ખુલ્લું તો કમર વાંચીને ઊંઘ્યો.
હા. હોવે. એ હારું.
હા. પેલા દાગીના કો પેલા કબાટમાં પેલા હો રાખજે પાહો, અને બહાર બંધ કરીને ઊંઘજે.
એ હારું. હારું.
હા. હે ભગવાન.
તો પૈસા પૈસા હા નહીં, હવે ચોક બધી લાઈટો બંધ થઈ ગઈ, ચોક હાથ મારવા જવું પડશે. પેલા પેલું કયું ઊંઘ્યો હોય એનાથી જ શરૂઆત કરવાની. શું પડ્યો હાલ મારી બીજો કોઈ હોય તો સારું. હાલ દારૂડિયો નકરો બાસ મારી ને ઉપરથી સાપો, કોઈ લેવું નહીં. આ ઘર જવા દે. બોલશિયારો તમને ઘેર આવે તો શું કોઈ હોય તો સારું લાગે.
ચિયો લે, ચિયો લે.
હા રે, સાચી રહ્યો. હાલ હમણાં હાથમાં આવી ગયો તો માર ખાતામાં મરી જાય. એ તો સરપંચ કહેતો ખોટો ચોરી કરવા ગયો. આ ભૂપતસિંહનો છોકરો પરણાવવાનો હો, એમના ઘેર દાગીના પડ્યા છે. એટલે હવે એમના ઘર બાજુ જવા દે. મેં આવો તો હાથમાં લઉં હાથ. દરવાજો ખુલ્લો પડે, હવે જાગી જ નહીં કેમ જોવા દે. ઊંઘી જાય ને ચોકી ચોકી જવા દે, પકડી નીચે ગયા નીચે એટલા હવે પહોંચી ગયું. હવે મીડિયા ચો હશે? ઓમાં ઓમાં ના આવે.
તો આવું ભરે લાગે. ભૂપતજી પા હા ચાલા એટલે ગોળીઓ ના હોય. જોવે હવે હવે વચ્ચે જવા દેવા દે. હવે ભરી ગયા. ચલો માથા. આ ચોરી તો કરીને આવ્યો હું, પણ હવે આ પોરસ મને હંતા દે દે, રૂમાલ બુમાલ છોડી દે યાર. તો કોઈ જોઈ જાય તો ખોટું બદનામ થાય. એટલે વડે કરી દે. અમે ચો કોઈ ભાળ્યો ને કને ખબર પડવાની કે ચોરી કને કરી. હાય, તો આપણે બફાઈ ગયો. હવે જવા દે. આમ પાણી આવતો લાગે મને જવા દે બત્તી વળી. અલ્યા અલ્યા અલ્યા
ચિયો સલે, ચિયો સલે.
અલ્યા લે માધા, શું તો મારે કોમ થોડું ઘરે જવું.
અરે આ કમા તમે લે ચોઈ અત્યારે રાતની તું નીકળી તાર ભાઈ. ના હું
કશું નહીં, એ તો દુખાય. આ તો વાજ્યું મને.
એવું?
ઓહો, લો મળીએ પછી.
હા હા દાદા, એ સાચી જોજો હો તાન.
એ હા.
કમા ભા રાતના અડધી રાતે રસ્તા પર કોઈ દિવસ નીકળે નહીં. મારું શું દોડતા ને દોડતા જ્યાં છીએ એટલે કોક દાળમાં કાળું લાગે છે યાર.
પોણી વોણી પીવા છે. એટલે હવે તો દરવાજો વાંખ્યા નહીં. કઈને ઊંઘ્યો? લે કબર તો ખુલ્લું હે. એટલે દાગીના અંદર હતા કોણ લઈ ગયું? એ આ હું ગયો દરવાજો મિલે જો હવે થયું.
હા કાકા. શું થયું?
પડો હવે તમે.
શું થયું કાકા?
દાગીના ચોરાઈ ગયા બધાય.
હું તો ફોન જોતો તો હુઈ ગયો.
ભગવાન ભગવાન, શું કર્યું? હવે પડો હવે.
આવું કશું કાકા?
કીધું તું એટલે દરવાજો ખુલ્લો રાખે, બંધ કરી ઊંઘ. તો એટલે જાગીને જે એના બારણું કરીને બંધ કરી ઊંઘજે તું.
પણ કાકા ઊંઘ આવી, શું કરું?
તને ખબર નથી પડતી? ખાલી આવતું તું.
પણ કાકા મારો શું લેવા?
તારા વિશ્વાસ રે કે ડોશી વન ને જીતી તો બધા દાગીના કમ્પ્લીટ પડ્યા હોય.
ભૂલ થઈ ગઈ, થઈ ગયું, કરું?
શું ભૂલ થઈ ગઈ? કરો કંકોડા જેવું. પડો હવે. દાગીના લૂંટાઈ જેવું કરવાનું કહો.
એટલે ભૂપતજી જાગી રહેવું રાતે હતા. ઓહો ભૂપતજી, લમણે હાથ મૂકી બેઠા તમે
એટલે લમડે હાથના બેઠા હું કરે કો?
તો હું થયું?
અને અઠવાડિયે જે લગે ને મા મહિના એમને દાગીના જ કોક ચોરી ગયું.
તમારા ઘેરથી?
તારો આ જોજો, આવું જો ડફોર પેલો બાયણું ખુલ્લું મૂકી.
તો આખો દિવસ બધા ફોન લઈને જાગી હોય તો ખબર પડતી હોય નહીં રાખતો તું.
ફોન જોતો તો ઊંઘ આવી ગયું કરું.
આ ડોહો બધા ચીટલી મજૂરી કરીને દાગીના ભેગા કર્યા હતા. તમારા છોકરાને ખબર નહીં પડતી હતા ચોદીનો ભાવ કિલોના 2 લાખ રૂપિયા છે, બરોબર? હવે તમે ચીટલી મજૂરી કરી છે, જેટલું વેકીની વસ્તુ દાગીના આવી કરાયા છે, બરોબર?
એટલે પેલો ઊંચાળો વીખો અને બીજા તો આખા પાછા કરી ચાર પાંચ દાગીના કરાયા હતા, બોલો.
હા
બીજા તો બાકી હજુ તો, અને ચોરી થઈ ગઈ.
હા, તો પછી આ છોકરાને ખબર ના પડે એટલી? ના, મોબાઈલમાં ધોવાનું ઓછું રાખવા દો તમે. આ મોબાઈલમાં મોબાઈલમાં ચોરી થઈ તમારા ઘેર.
એમને જો ખબર પડે કે જે રીતે પૈસા પેદા થાય, કેટલી કાળી મજૂરી કરવી પડે.
તો એમ કરો, હવે સરપંચ આપણે ભેગા થઈએ, બધા ભાઈને બોલાવીએ આપણે, પછી વાત કરીએ આગળ.
હેલો હેલો જઈએ, નકર માર તો વિવાહ પાક
એ ઊભો થાય. એ બુડા ભૂપતસિંહનું તો દાંત વાળી પીએ. તમારા છોકરો તો જબ્બર કર્યું હો.
જબર કર્યું એટલે જ ને.
સરપંચ, એ સરપંચ વાતો યાર,
તો ભૂપતસિંહ, ચમ બધા આટલા મોડા રાતે આયા તમે?
એટલે ચોરી થઈ છે આ ભૂપતભાઈના ઘેર.
હોવે,
લ્યા તારી.
મારે તો લગ્ન હતો છોકરાને અઠવાડિયે, ખબર નહીં મા મહિના ત્યાં ચોરી થઈ, બોલો તારે.
હા હા, તે હવે તાર એટલે રાતે મારા ખાટલે કોઈક ઢીસકણો જ તો, પણ હવે મેં શું કહું, કૂતરું બૂતરું હશે તે મેં વળી જવા દીધું.
દાગીના રોકડ પૈસા તો ભાઈ દારૂ નતો ને જઈ.
હવે તો એને તપાસ કરીએ તો પછી.
હા તો લેવડો, કદાચ ગામમાં આપણે એક જ દારૂડિયો હોય રે, એટલે એ વાત સાફ કરી ગયો.
બોલો ને કે મારે તો વિવાહ અઠવાડિયે છે.
આ સરપંચ અડધી રાતે ચમ આયેલા?
એટલે દારૂડિયો ઊભો થવાનો
અલે આ માધવલાલ તમે હો?
એટલે પેલા ભૂપતસિંહ ઘેર ચોરી થઈ છે યાર.
હાથ સાફ કરી ગયો છે તું ભાઈ.
માધવલાલ બધું સંભાળીને બોલો, દારૂ એવું પડે.
એટલે આખા ગામમાં દારૂડિયો તું એકલો
મહેનત કરીને ખાઉં હું, આ ચોરી બોરી મેં નહીં કરી.
ના, મન તો નહીં લાગતું યાર. દારૂ પીને યાર ટિકિટ રેખડી તું પૈસા હાથ સાફ કરતો તો જ ને. તપાસ કરો સરપંચ,
ના ભાઈ, વાના જોડે તો કોઈ સહ નહીં, પણ તો હંતાડી નહીં લે.
ના સરપંચ ના, હું તો વાય કઈ ના ઊંઘ્યો હું.
ઘરમાં ઘરમાં તપાસ કરો સરપંચ.
ઘરમાં તપાસ કરવી પડશે તારા.
જાણો આ કરીને
આ તો જો ઘરે હાલો કર બતાવ્યું તમને.
બતાવો તારા પર વધારે સર
એટલે ઓના ઘેર તો પત્ર નહીં, ઓના ઘેર શું હશે લે?
પૂંચી કાવાય નહીં. હેળો
લે હાલો.
કોઈ ભેગું જ નહીં કર્યું, દારૂ જ પીધો આખી જિંદગી.
આપણે કોઈ ભેગું કરવાનું નહીં, દારૂ પીવાનો, રાજી રહેવાનું.
હવે સરપંચ, મને એક વાત આવી ગયા તા યાર.
હા
હું રાતે પોણતમાં આવતો હતો ને, મને હિસકાણો તો ભાઈ આપણે કમા ભાગીએ ને એટલે હિસકાણા હતા બરોબર, તો એને આગળ પેટની આગળ ભરાયેલું મને એવું લાગ્યું હતું.
હા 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 હા. એટલે એ તો સારો માણસ યાર, એ તો ચોરી ના કરે યાર.
ના યાર, તોય આ તો રાતે મેં એનો હિસકન પાછો હસુ પણ કહેવા નહીં રહ્યો અને થોડી ઉડ્યો.
તો એની એ તપાસ કરી લઈએ આપણે,
લડો તો એના ઘરે જતા ગયો.
એના ઘેરે જઈએ આપણે. હેડો,
દોડો.
તમે યાદ નહીં હો.
એટલે ભાઈ સરપંચ ચિંતા તો થાય, લગન હે.
તા તો ખરી. અરે ઘરે આવી ગયા છે તાર.
એના ઘેર કોઈ ફૂંકી થાય એવું લાગતું નહીં, સાપરામ પડી ગયા હખું.
હા, કમા ભાવ, એ કમા ભા,
કોણ સર લે કોણ
એટલે ઉભા તો કે માધાલાલ
મધા ચો અડધી રાતે
રાતે હિસકણા, પણ તમે કમા ભા ચેકનો હાથ સાફ કરીને આવતા રહેતા હો, ઉભા નતા રહેતા તમે એટલા.
કનો ચમ આયા તમે?
આ ભૂપતભાઈ નો હાથ સાફ કરીને આવ્યા તમે.
લે સરપંચ આવો.
હા, તમે વાત મારી કે તમે હાથ સાફ કર્યો ભૂપતજી ઘેર,
ના ના, કને કીધું આવું તમને?
તો આખા ગામમાં તો કટ્ટો ચોર તું લાગે.
કોઈ ચોર નહીં હું. અને આ ખોટો ખોટો આરોપ બોલો ને ખાઓ પછી તમે મારા ઉપર.
ભૂપતજી નહીં કહેતા.
મેં ફાડ્યા હતા તમને, તમે હિસકણા નતા મને રસ્તામાં?
કોણ તો હું તો બિયાણો તો મને કૂતરું હે પડ્યું તું.
ના, હાથ સાફ કરેલો તો તમારા પેટ આગળ પડાયેલું હતું, પણ મારે ચેક નતું કરવું કારણ કે તમે આબરૂ વાળા માણસ.
કશું નહીં, આ જોઈ લો, આ રહ્યું મારું પેટ, આ ઘર પડ્યું જોઈ લો. આ સાપરામ રહું, રહેવા ઘર નહીં, ચોરી તો કરતો છું.
ના, સરપંચ આયા સાચું બોલી છો તમે.
સાચું, મેં ચોરી નહીં કરી. તમે તને જોઈ લો બધું ઘર ચેક કરી લો તમે તારે તમારી રીતે. હું ચોર લાગતો હતો તમે.
એટલે સરપંચ હું તો લૂંટાઈ ગયો હતો.
તમે
હે ભગવાન. એટલે
હા,
આજે મારા ઘેર શું લોચા શું ભાઈ?
સરપંચ આવું હ, એટલે આ તો અમારું હ.
એ તારું નહીં ભાઈ,
નહીં પેલું આ તો આપણું નહીં,
એ ઉભા
કશું તમારું નહીં,
ઉભરે ભાઈ, ઉભરે ઉભરે
આપણું હ, આ અમારું સરપંચ.
મારું હોય,
કાકા આપણું
આમ જ છે દાગીના, આ રહ્યા દાગીના અમારા હ.
મારું હોય.
ઉભરે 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 ભાઈ,
આ દાગીના અમારા હા સરપંચ,
એટલે એવું પરસ તો બધા એક જેવા
ઉભા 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 ઉભા.
અમારું જ છે.
હોય યાર.
આ તમારું જ છે?
હો હો, આપણું જ છે ને,
આપણું કાકા.
ચેક કરો.
અમારું હ.
એટલે મારું હોય માધાલાલ, તમે ચો ચોરી ઉઢાળો યાર મને.
ઓહો, આ દાગીના જ છે.
તમારે હાર ને બાર તમારું જ લાગે યાર.
હો હો, અમારું જ છે ને તે.
તમારે શરમ આવે નહીં? આવા નોમી મોણા હો ના, ગરીબ ઘરના ચોરી કરો તમે.
એવું નહીં માધાલાલ,
એટલે મેં કીધું તું કે એ ચોરી ના કરે, પણ આ તો માધવલાલ કહેતા હતા કે મને ઢીસકણા હતા એટલે તમારા ઘેર અમે આયા તપાસ કરવા, પણ તમારા આવું કોમ ના થાય.
તારે તો તમારા કઈ તો
પેલો દારૂડિયો હારો.
શું દારૂ
ઈમાનદારથી રોટલી ખાય.
હા, પાંચ પૈસાનું પીવા પણ સારું બોલા હે.
એટલે માધાલાલ એવું નહીં, આ સરપંચ એવું નહીં. હમણાં એ મજૂરી કોઈ હા નહીં અને પૈસા હા નહીં અને શું કરું, કોઈ દવા કોમ ધંધો કરી શકતો નહીં.
એટલે પણ પેલા ધણીને
અને પછી મને વિચાર આવ્યો, પૈસા હાલ નહીં મથાલાલ, મજૂરી ચોય મળતી નહીં, મારા શું કરવું?
તારા ઘરે તમને ચોરી કરવા મળી?
આ છેલ્લે મને ચોરી કરવાનું હુજ્યું. આજ પૈસા આપું ચા નહીં, ઘરમાં કરિયાણું નહીં કે કશું પૈસા જ નહીં મારા જો, તેલે નહીં.
હા તો પછી તમે આપણે લોન કરીને નાખો, આપણે શું હપ્તા ભરવા, લોન કરીને હેડવાનું.
આવું કરવા લોન કરીને પણ હપ્તા નહીં ભરવાના, પેલા બેંક વાળા ઘરે આવીને ઉઠાઈ જાય.
તો મજૂરી તો કરવી પડે તો મફત આલો લેવડો લઈ લો પેલા ભાઈ દારૂ લઈને.
શું લઈ જાઓ? પણ હવે હાલ દીધા તમારા દાગીના, મને મેળ દો.
ના ના લેવડો, નકર પછી પોલીસને બોલાવી પડે.
શું લઈ જાઓ મથાલાલ તમે મને?
મને લઈ જવાના હો
મને તો ઘરે જવા દેવો તું.
ફરવા ચોટીલા.
હવે આટલી વખત જતો કરો સરપંચ, હવે ચોરી નહીં કરું.
એટલે પેલું દારૂડિયો આવે ને પાછળ,
મને શું મોય કામ લાયા હો તમે પકડી?
ઓલો ઉભો રાખો. આપણે બેહો.
બેહો બેહો સરપંચ, બેહો બેહો.
ઊંઘ આવે.
આ દાગીને તમે મૂકી દો ને અંદર.
ના હોય લાવો.
લે, તમારી જોડે રાખો.
ઉપર જ બેહો.
બેહો.
કોઈ અમને તો બેહારો.
એ દારૂડિયા પેલા ખાટલા બે,
એ દારૂ લે તો બાતો ભાઈ.
પણ હું ઘેર જાઉં
તું બે લે ભાઈ.
હવે તો ઉપર બે આવવા દે એમ નહીં અમન તો બહુ બગાડ્યું છે ખબર.
પણ આ ધણીના લગ્ન કરવાના છે છોકરાને, તમારા યાર ઘરે ઘરે ચોરી કરાય યાર આવી?
પણ શું કરું, મારા જોડે પૈસા નહીં.
એટલે આ પૈસા ના હોય તો ઊંડી ખાટમાં પડું તું તારા જઈને
ઊંડી ખાધમાં શું પડો.
કોઈ તોય નોકરી કરવી હતી. હા, હું તો જોઉં તું.
તને ખબર જ નહીં પડતી, મારું ઘરે મળી તને ચોરી કરવા?
અલે અલે અલે, મારશો નહીં એને, મારશો નહીં એને, મારશો નહીં.
એટલે મધારા સમજાવો, હવે એમના દાગીના અમે આપી દીધા. બાકી આ વાકમાં હતો તો ઉધી વાઘ, આ વાઘ પાછું નહીં પડાવવું, તારું ઘર પાવા નહીં કરવાનું.
તને મારું ઘરે ચોરી કરવા મળી પણ ખબર નહીં પડતી ડોશી હે ને તારી.
આ સરપંચ વાઘ ચાલે.
હવે વાત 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 આનો કઈ, વાત આનો કઈ ચોરી કરવી ને વાત.
સરપંચ વાઘ નહીં, વાઘ નહીં, મારશો નહીં, હું નહીં કરું હવે ચોરી બસ.
હારું, હવે આને એક કામ કરો, આટલી વખત આને જવા દો, બરોબર?
હોય
ભૂપતસિંહ ભૂલ થઈ ગઈ મારી, હવે ભૂલ નહીં કરું.
આવું પાવા કરતા નહીં કોઈના ઘરે.
ના હવે નહીં કરું, ભૂલ થઈ ગઈ મારી સરપંચ, મને માફ કરી દો આટલી વખત.
હા. કોકના ઘરે રૂપિયા હોય ના હોય શું કરવાનું? કહો, આવો તહેવાર આદર્યો હોય.
હારું, હવે આપણે એક આપણે ભયમાં આપણે એક કરીએ, ગોમ પેટે બધા રાજી થતા હોય તો આપણે એક બંધારણ લાવવું હોય નવું કે આપણે ત્રણ દાગીના કરીએ,
હમ. હા. હમ. બરોબર.
બરોબર?
હા
એક મંગળસૂત્ર લઈ જઈએ અને બીજી જે વસ્તુ મળે બે, બરોબર?
હા. બરોબર.
એવું બંધારણ કરીએ, બધા બંધારણમાં આવતા હોય તો આપણો સમાજ થોડો આગળ આવે.
હા.
કેમ કે આવી રીતના તો હેડી જાય ને તો સમાજ આપણો બહુ ઢહળી જાય પાછળ.
હમ.
કેમ કે જમીન જાગીર તો રાશી નહીં કોઈને, અને હા એ જતું રહ્યા બધું હવે, બરોબર? એટલે એક કામ કરો, હવે બંધારણ નવું લાવી દઈએ આવ્યું એટલે હવનું રીતે.
સાચી વાત.
અને એવું હોય તો આપણે જે કન્યા લાવવું હોય, હવે સોડી લાવવું હોય કે સોડીનો બાપ આપણે લાવતો હોય, એટલે એની એક આપણે એફડી બનાવીએ અને એના ખાતામાં આપણે જમા પૈસા કરાવીએ, એટલે એ એમનું કરે અને એમને લોબા ટાઈમે એમને થોડું મજરે આવે, બરોબર બરોબર.
હમ હમ જરૂર જરૂર પડે, સાચી વાત છે, બરોબર. હા,
એટલે આવું કોઈક બંધારણ આપણે લાવી દઈએ, બરોબર.
બરોબર.
બોલો, ત્રણ જણા તો તૈયાર છે, પણ આપણે બીજા ભાઈઓને બધાને બોલાવીને આપણે બધું કમ્પ્લીટ કરી દઈએ આ વાતમાં, બરોબર?
થઈ ગયું.
મંજૂરી આપતા હોય તો સારામાં સારું, બરોબર?
હમ બરોબર.
ખૂબ જ છી.
હવે
અને આ વસ્તુ રહ્યું, હવે તમે જીવની ગોળ હાચવજો,
હવે તો ઓશિંગ લઈને જંગો સરપંચ.
બરોબર?
હવ
આ છોકરાના માથે રાખતા ને બધું.
નકર કાલ ઉઠીને પછી બીજી રાડો ના આવે, બરોબર?
ના હા,
અને છોકરાને કહેજો કે ફોન ઓછા જોવો,
મને શું ખબર પડે હે?
કેમ કે ફોનમાં હવે દુનિયા ગોડી થવા માંડી બહુ.
હા, આખો દાડો ફોન ફોન ફોન.
એટલે હવે અમે રજા માંગીએ, બરોબર?
જો એ હા.
હવે સુખ શાંતિ ઊંઘજો, બરોબર? છોકરા તું એ ધ્યાન રાખજો હો.
હા.